તમને બે તો બેહાડી દીજો, પણ આ બધા કરમની વાતો કરે એમાં મને જ મગજમાં નથી ઉતરતું કે આ કરમની વાત શું છે. હશે સાચું કંઈક, પણ આપણા ચકડા ગઈ જાય ન સમજાય. કરમમાં એ કે કરમ કોઈ દી છોડે નહીં, પછી ભલે હોય ભગવાન. હવે આપણે બધા દીવો અગરબત્તી કરી છે, બોલો એને ભીલે મારી નાખ્યા. કૃષ્ણ પરમાત્માને ઇતિહાસ બોલે છે, આખો વિશ્વ જેને બનાવ્યું હોય બાપુ એને ખબર ન હોય કે અહીં બેસીશ તો ભીલ મન બાણ મારશે, એને ખબર ન હોય. ભલે જે હોય તે અને જે બન્યું હોય એમાં આપણે ઊંડો નથી ઉતરવું. રામ જેવા રામને બાપુ 14 વર્ષ વનમાં રખડવું પડ્યું. વિચાર કરજો, દ્રૌપદીના ચીર લૂંટાતા ત્યાં કોણ નહોતું? કાળના જડબા ઝાલીને ઉભા રાખ્યા એવા પાંડવો હતા. અરે થઈ થાવીને થાશે એવો ત્રિકાળ જ્ઞાની મહાપુરુષ ગંગાનો પુત્ર ભીષ્મ બાપુ છેલ્લે બાણની પથારીમાં હોવું પડ્યું. એનું શું કર્મ હશે? એમના દૂત જેને લેવા આવે અને એ દૂતને એમ કે અત્યારે તું વિયોજા, 6 મહિના પછી આવજે, પોતાનું મૃત્યુ રોકી શકે એવો સમર્થ ને સિદ્ધ પુરુષ, એને છેલ્લે બાણની પથારીમાં હોવું પડ્યું. તો આમાં આપણે કર્મ સમજવું શું? આ ભક્તિ કરે એવડે દુખી છે, એટલે દુનિયાના બૂસ મારે એ સુખી છે. એટલે આપણે કાંઈ એ ધંધો કરવો એવી વાત નથી કરતો હું, પણ કહેવાનો મતલબ ખોટું કરે છે તોય સુખી છે. તો આમાં ઘણા પાસે એમ કે ઓલા ભવમાં એ ભોગવશે. તો આપણે આટલા બધા બેઠા છો, આ તમે જવાના ગમી હવે આવ્યા ક્યાંથી? એ તો મને કોક કયો, આ સંતો નથી કહેતો, આપણે આ બધો ડાયરો બેઠો એને કહું, જવાનું ગમે અહીંયા હોય એ તો ન જ ખબર હોય આપણને. આવ્યા છો ત્યાંથી કોકને ખબર હોય તો કહો. તો શું ભવની ખોડવી હોય ભલા? આ મેળવ્યો એ શું થાય લ્યો ને, આ ભવ મોળો છે. શું અત્યારે ઘટે? તમે જુઓ તો 20 20 જોડી કપડાં, 10 10 જોડી જોડાન, ઘરના જોડાય જુદા, રહોડાના જુદા, ફળિયાના જુદા, બહાર ગામના જુદા, વાડીએ જવાનું હોય તો જુદા. એક એક જોડીમાં તો 3 જણા હલવતા હતા. તો શું જીવે એવું છે? તો પછી સ્વર્ગની શું જરૂર હતી, ભવની શું ખોડવાની હોય? કાંઈ બાપુ છે નહીં. આજ આપણે સોખડા ગામમાં ભજનના પ્રોગ્રામમાં બેઠા છીએ, બસ આટલું જીવો, વર્તમાનમાં જીવો. હમણાં 2 કલાક પછી ક્યાં જવાનું કોઈને ખબર નથી. શું ભલા મને ખોડવાની હોય? આનંદ કરો, મોજ કરો. મને એક શમશાનના ગેટના દાતા મને એક ચિઠ્ઠી આપી હતી, પણ કહેવાનું રહી ગયું. નિકુંજભાઈ તથા પાર્થભાઈ દાવડા જાતે લુહાર, અમેરિકા રહે છે. વાહ, જોરદાર એકવાર તાલીથી વધાવી લ્યો. અમેરિકા રહે અને બાપુ અમેરિકાનો હવા ન લાગી સારું ન કહેવાય, નકર અહીંયાનું બાપુ ખોરાક ખાય તો માણસની બુદ્ધિ બગડી જાય.
પણ શમશાનના ગેટના દાતા છે, ખરેખર ધન્યવાદને પાત્ર છે. તથા ફુવારો અને પક્ષીઘર દાવડા કિશોરભાઈ જયંતિભાઈ કરાવેલ છે. ધન્યવાદ બાપુ, ધન્યવાદ. જય માતાજી. કારણ કે આવા દાતારો છે ને બાપુ, ત્યાં જ આ દુનિયા હાલે છે. હું તમે આંકી છે એવી વાત નથી. અહીંયા કદાચ આપણે 500 રૂપિયા ગાયોના ઘાસમાં નાખ્યા હોય ને બાપુ, ઈશ્વર તમને 1000 રૂપિયાનો બદલો આપી જ દે, 100%ની વાત. કોઈ પરમાર્થના કાર્યમાં બાપુ વાપર્યું હોય ને, ધર્મના કાર્યમાં વાપર્યું ખૂટી રહ્યું એવા દાખલા નથી. જુગારમાં ખૂટી રહ્યું, દારૂમાં ખૂટી રહ્યું, એવું બધું આપણે સાંભળ્યું હોય. પણ આ દાન બહુ કરતા હતા ને ખૂટી રહ્યું એવું બાપુ હજી મેં નથી સાંભળ્યું. તમે કદાચ સાંભળ્યું હોય ભલે. દાનમાં કોઈ દી ખૂટે જ નહીં બાપુ, એને ખબર જ હોય. અને આપણે પણ લાવ્યા હતા શું, 10 કોઈ લાવ્યા હતા તો શું આપણે એટલા આપ્યા એટલા આપ્યા કરવાની જરૂર જ હતી? આપણું કાંઈ છે નહીં, શું આમાં ઠેકડા મારવાની વાત હોય? બાકી તો કહેવાનો મારો મિનિંગ, જો માત પિતા કંઈક સંસ્કાર આપે તો જ બાપુ સંતાનમાં કંઈક ઉતરે. એટલા માટે હું આ બહેનોને ખાસ કહું છું કે અમુક અમુક એમ કે એ ભગવાન એકાદો દીકરો દે, એકાદો દીકરો દે. અમુક અમુક એમ કહેતા હોય એ ભગવાન આના કરતા ન દીધો હોત તો સારું હતું. આપણને એમ થાય કે આ દીધે ફાયદો છે કે ન દીધે ફાયદો છે? પણ તમે પાધરા દીકરા માગો ને, એ ભગવાન કંઈક દે, ભગવાન એકાદો દીકરો દે, અહીંયા ગોદામ નથી. હારા દીકરા માટે તો બાપુ કાંઈક ભજન હોવું જોઈએ, ભજન. હું તો બહેનોને ખાસ કહું, ઉદરમાં સંતાનનો વિકાસ થતો હોય ને, હારા દીકરા જોતા હોય તો બાપુ કોઈ નહીં ભલામણ કરે આવી. હારા દીકરા જોતા હોય, ઉદરમાં સંતાનનો વિકાસ થતો હોય, રામાયણ ને ગીતાના 5-5 પાના વાંચજો ને બાપુ, જો આપને ટેકો દેવું સંતાન ન થાય તો બાપુ ભજન ગાવાનું બંધ કરી દઉં. આપણા શાસ્ત્રોની સંતોની બાપુ તાકાત શું છે એ તમારે જોવું હોય તો. નકરી વાર્તા એવું કરે દીકરા હારા ન થાય. વહુ હારો ભેગા પાણી પૂરીયું ખાતા હોય ત્યાં દીકરા હારા થાય. અરે શું વાય તમે વાળ કપાય ખીલકોડીના પૂંછડા જેવા જટી આમ તેમ આમ ને આમ તેમ કરતી હોય. અરે મારા બાપ શું તારો વેતો, શું ગાંધીજીની શિવાજીની રાણા પ્રતાપની વાત. ઠીક છે, જે કરાવતો હોય કરાવજો બાપુ, મને કોઈ તકલીફ નથી. પણ બાપુ તમે શક્તિઓનો અવતાર છો, હું એટલા માટે કહું છું. આ છે ને મારી વેદના બોલે છે. તમે તમારા પૈસાના તમે ફેશન કરતા હશો, તમારા પૈસાથી વાપરતા હશો, પણ માવડીઓ દેહના પ્રદર્શન ન હોય. તમે શક્તિનો અવતાર, તમે ધારો તો આજે બાળીને ભસ્મ કરી દો, એ તાકાત છે તમારામાં, એટલા માટે કહું છું. બાકી તો મને કાંઈ ફેર નથી પડવાનો. કહેવાનો મારો મિનિંગ બાપુ, મા બાપના સંસ્કાર જો બાપેલા હોય તો આપણને ખબર તો હોવી જોઈએ ને કે મા બાપના જો નામ ઉપર ડાઘ બેહે તો શું આ દુનિયામાં બાપુ આપણે આવ્યા કે ન આવ્યા કાંઈ ફરક નથી પડતો ના. અને જ્યાં ધર્મ ધ્રુજો પુરુષ નથી પૂગી શક્યો ત્યાં દેશની આબરૂ બાપુ દીકરીઓ રાખી. તમે કયો તો હવાર સુધી દાખલા આપો. જ્યાં પુરુષ થાકી ગયો, પુરુષ ટૂંકો પડે, ત્યાં બાપુ બધે ભગવતીઓ હાથમાં લગામ લીધી કે તમે બેસી જાઓ બાપુ, પોતાના ધણીને બેહારી દીધા ને બાપુ લગામ હાથમાં લીધી. એવા તમે કયો તો હો દાખલા આપું તમને.
રામચંદ્ર પરમાત્મા વનમાં ગયા ને, સીતાજીને વનવાસ નહોતો, શું કામ જવું પડે? એ આજની દીકરીઓને કેડો પાડ્યો છે, પતિને સુખમાં સાથ દેવાનો નકરો ન હોય, દુઃખમાં હોત બાપુ એટલો ને એટલો સાથ દેવાનો હોય. રામાયણ કહે છે જેટલા જેટલા સફળ પુરુષો છે ને એમાં એક એક હાથ છે બાપુ દીકરીઓનો. સગાળસાનો એક તમને નાનો એવો ટૂંકો વાત કરી દઉં કે સગાળસાની આ ભગવાન આવ્યો અને દીકરો કપાયો, વાત લાંબી છે, ટૂંકામાં કહું, બેનને સાંભળવા છે. દીકરો કપાયો ને પછી કે તમે વાંચ્યા થઈ ગયા, હવે મારે ખાવું નથી. થાળીને ઠેબુ મારીને ઊભો થયો ને તેથી બાપુ સગાળસા ભાંગીને ભૂકો થઈ ગયા. અરે ભલા માણા, દીકરો કપાયો ને હવે તમે ખાવું નથી એમ કયો છો? એ કે નહીં, તમે વાંચ્યા થઈ ગયા, હવે મારે ખાવું નથી. સગાળસા એક અક્ષર ન બોલી, એ બાપુ બેહી ગયા. તેથી ચંગાવતીએ કીધું કે તમે બેહી જાઓ, હવે બાવાને હું સંભાળી લઈશ. એવી જોગમાયા ઈ દીકરી ડેલી આડી કરી હો અને બાપુને કીધું, હે બાપુ બેહી જાઓ, જમ્યા વગર નથી જવાનું. એ કે પણ તમે એ કે તમારે દીકરો જોઈ છે ને બીજો બીજું શું જોવે છે, હેઠા બેહી જાઓ, એ કે મળી જાય. વિચાર કરજો કેવી રણચંડી બની છે વાણિયાની દીકરી. ઉંદરડું ન મારી કે બાપુ ઘર હાટું થઈ આશરાનો ધર્મ રાખવા હાટું સતી તોરેલે દેહ અડાણે મૂક્યો, બાપુ તમારે ને મારે ક્યાં દેહ મૂકવાનો હતો ભલામણ. તેથી ચંગાવતી બાપુ સાધુને કહે છે, બાપ જાણી તને કહું છું બાવા, મારા પેટ છે મહિના 5, આશરો સીતારામનો આય કોઈ નો જાય નિરાશ, હવે બેઠો થઈશમાં બાવા તને જમ્યા વિના નહીં દઉં જાવા, બેહી જા મારા બાપ, મારા પેટમાં 5 માસનો ગર્ભ છે ને એ ફાડીને તને ખાંધી રાંધીને ખવડાવું, બેહી જા. આમ કટાર કરી બાપુ સોંટી ગયા. ભગવાન કે બસ કરમાં બસ. તેથી દીકરી આગળ થઈ હતી. જ્યાં પુરુષ થાકી ગયો બાપુ બધે, આ જલારામ બાપાએ વીરબાઈ આપ્યા. વીરબાઈએ કીધું હોત કે મારા બાપાએ શું બાવાને આપવા આપી છે, તો આવડો મોટો ઇતિહાસ નો હોત આપણી પાસે. ઈ તેથી જોગમાં એમ કે આ દેહનો ધણી તું છો, મારા બાપાએ તને હાથ આપ્યો છે ને એ હાથ તું બીજાનો આપી દે, મને જવામાં વાંધો નથી બાપુ, આને અડધો અંગ કહેવાય. શું આપણે પતિ પત્નીની વાત કરીએ ભલામણા. એક જગ્યાએ બનેલો દાખલો તમને કહું, આ બનેલો હો, જોક્સ બોક્સ નથી. પતિ પત્ની રહેતા હતા ને, આપણે ઘરમાંથી જે વંટોળિયા ઊભા કરીએ છીએ ને એની વાત કરું તમને. ભાઈ ખેતીનું કામ કરતા હતા ને બેન ઘરનું કામ કરતા હતા. આ બનેલી હો બધી, આ બધું નામ ઠામ ને સરનામું ગામ ને બધી મને ખબર છે, પણ આ લાઈવ હાલે છે એટલે ન બોલાય.
કોઈ ખબર ફોન કરે, એ તો એના કાને પોગશે તો એને નહીં ખબર પડે કે આ મારી જ વાત થઈ, એટલે વ્યક્તિગત ન બોલાય. એ બેન ઘરનું કામ કરે અને ભાઈ ખેતીનું કરે. તો બેન રસોઈ બનાવતા હતા ને, તેમાં એક પાપડનું પડીકું રોજ આડું આવતું હોય છે બેન. એ કે પાપડ કેદું ના પડ્યા, લેન શેકી નાખું, હું ને મારો ઘરવાળો બે ખાઈશું. પાપડ શેક્યા. ઓલો આવ્યો, હાથ પગ ધોઈને જમવા બેઠો. ઓલો બેને બધી રસોઈ બનાવી હતી, બધું આપ્યું, પાપડ મૂક્યા. હવે જો ઓલો સાનો માનો ખાઈ લે ને તો કઈ વાંધો નહીં, આપણે પાસે અપલખણા તો હોય જ, ધરીને સહી વંટોળિયા તરત ઊભા કરે. એટલે એ કે એની વહુને કે આ પાપડ ભાંગી દે. એની વહુ કે તમને ભગવાને હાથ નથી આપ્યા? એ કે તું મારી વહુ છું, ભાંગી દેવાનો કે નહીં? હવે તો આપણને આપણા બૈરે ન ખબર હોય, મેળ હોય તો ભાંગી દે ને ન હોય ભાંગી દે. એ કે તું મારી વહુ છું કે ભાંગી દેવાનો નથી ભાંગી દેવાનો? એ કે ભાઈ ખાના માના ખાઈ લ્યો ને. એ કે ભાંગી દે. એની વહુ કે નથી ભાંગી દે. એ કે ભાંગી દે બાપુ, પાપડ નો ભાંગ્યો, ઘર ભાંગી ગયો, એ બે રખડે. આ હકીકતની વાત છે હો, આ ઘર ભાંગી ગયું. અને એ કે હવે સમાધાન કરો, હવે તમે પાપડ ન ભાંગી શકો, બૈરા રાખી શકો. આ ઘરેથી ઊભા કર્યા એવું નથી લાગતું? અરે તમે જો, હું તો આ બહેનોને બાપુ સલામ કરું છું. તમે વિચાર કરો કેટલું સમર્પણ છે દીકરીઓનું. તમે બે દી રહો ને બે દી બહાર ગામ, તમને કોઈ રાખે નહીં અને તમને ગમે નહીં. અને દીકરીઓને બાપુ જો તમે એક વિચાર કરજો, આ તો અત્યારે ઠીક છે સમય આખો પલટો મારી ગયો ને કે એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં દીકરીના લગ્ન કરે એનો બાપ, તેથી હરફ કાંચળી ઉતારીને વ્યો જાય, પારકા પોતાના કરે ને પોતાના હોય ને બાપુ લીટી મારી દે, એનું નામ દીકરી કહેવાય. રામ, દીકરીનું સમર્પણ છે, દીકરીનો ત્યાગ છે બાપુ. એક સંત સમર્પણ કરી શકે અને એક દીકરી સમર્પણ કરી શકે, બાકી કોઈની તાકાત નથી. એટલા માટે હું બહેનોને હું થોડુંક દબાણથી એટલા માટે જ કહું છું કે હવે તમે જો ચૂકી જાઓ ને, એક બે બહેનો માનસરોવરમાં સ્નાન કરતી હતી ને, એક બેને બીજી બેનને પૂછ્યું, એ કે બેન તને એક વાત કહું કે હું, એ કે આ પુરુષ જાતે આપણા ઉપર અન્યાય કેટલો કર્યો? કે કેમ? એ કે આપણે આપણા બાપાનું ઘર છોડવાનું, આપણે હાહરિયામાં જવાનું, હારાના જેઠને એમની લાજ કાઢવાની, એમને હાજર હોય તો બોલવાનું નહીં, નાક કાન વીંધવાના, આ કરવાનું આ કરવાનું, અને પુરુષને કાંઈ નહીં. તેથી જે બીજી બેનપણી હતી ને એને બાપુ બહુ સરસ જવાબ આપ્યો તો જીવનમાં ઉતારવા જેવી વાત. એ કે તારી સમજણ ફેર છે. એ કે કેમ? એ કે આ દુનિયાનો પુરુષ બગડી જાય ને પુરુષ, એ પુરુષને સુધારવાની તારામાં ને મારામાં શક્તિ છે. બાકી આ દુનિયાની જેથી દીકરી બગડી જાય ને તેથી આખી દુનિયામાં એવી કોઈ તાકાત નથી કે તને મને કોઈ સુધારી શકે. એટલા માટે આપણા માટે અંકુશ રાખ્યો છે બાપુ. દીકરી માટે બાપુ શું તમારે ને મારી તાકાત નથી, તમે એનું શું કરી શકી?
નથી દીકરા લગ્ન થયા હોય ને તો ઘણા ગામમાં ન આવે, હાલો હાલો ઓલે દીકરાની બહુ ચેટલો કરિયાવર લઈને આવી, હાલો હાલો જોવા જવું. હવે ચેટલું લઈને આવી એના કરતા ચેટલું છોડીને આવી એ તો કે પેલા. કારણ કે બાપુ એ સમર્પણની મૂર્તિઓ છે, સમર્પણ ત્યાગની મૂર્તિઓ છે. કહેવાનો મારો મિનિંગ છે ને બાપુ, હોય તો સાચવજો. પછી બાપુ હું તો બધે કહું છું, દાણા જોર રહે કાંઈ પતે એવું નથી. કારણ કે આપણે પેલા ઓલા બે ગામ વચ્ચે પરબુ બંધાવતા હતા, ખબર હોય તો અમુકને ખ્યાલ હોય. સારો માણા હોય ને કે આ પલ્લો લાંબો છે ને માણસો કોઈક નીકળે તો તરસ્યા બિચારા દુખી થાય તો અહીંયા પરબ બંધાવે. એટલે અત્યારે તે કોઈક મૂકે, પણ અત્યારે શું છે, કોઠીઓ નહીં, અત્યારે ફ્રીજ મૂકે, ફ્રીજ ક્યાંયથી કોઈક માણસો નીકળે પીવે. હવે અહીંયા ઓલા ગ્લાસ ને લોટાની હોય ને એને હાંકળે બાંધ્યા હોય. બોલ, ગ્લાસ ને લોટાને હાંકળે શું કામ બાંધવા પડે? આ ભેંસું લઈ જાય છે, આપણે જ લઈ જાય છે ને. હવે અહીંયાથી આપણે એક આંકડિયામાંથી ગ્લાસ કાઢી અને ઠેલીમાં નાખવી અને પછી લાવવી અને પછી ઘરે કાંઈક આગુ પાછું થાય, પછી આપણે ભૂવા પાસે દાણા જોર આવી હતી, માતાજી ગ્લાસ ગોતી દે, તમને કેમ લાગે? પછી કે 4 મહિનેથી મથવી પણ અમારો મેળ નતો. પણ મેળ ક્યાંથી આવે? ઓલો અંદરથી રહ્યો ને એ પાછો કે ઓલો ગ્લાસ લાવ્યા એ નડે છે, બોલ ને. પણ એટલા માણા હોય છે બોલીએ કેવું ન હોય. આવું ઘણા હલવાણા છે, કઈ એ નથી શકતા ને દાણા જોવામાં આવતું નથી, કાંઈ મેળ ન પડે. રામ હરિનું ભજન કરો અને મા બાપની સેવા કરો, બસ વ્યસનથી આઘારો અને કુટુંબ પરિવારમાં એકતા રાખો, બાકી મજા મજા છે, કાંઈ કરવાની જરૂર નથી. એક કઠિયારો કુવાડા ટીપાવીને નીકળ્યો ને જંગલના ઝાડવા રોવા માંડ્યા. મોટા ઝાડવાએ કીધું કે હું કામ રોવો છો? એ કે ઓલો કઠિયારો કુવાડા ટીપાવીને ગયો ને એ કે વેલો મોડો કાપી નાખશે. મોટા ઝાડવાએ બહુ સરસ જવાબ આપ્યો. એ કે કઠિયારાની તાકાત નથી ને કુવાડાની તાકાત નથી, હાથા માલપા જોજો આપણા આય છે, હાથા ન થાવ તો કોઈ ન કાપી શકે. એમ તમારા અને મારા કુટુંબમાં જેથી વિખવાદ જાગે ને તેથી ઊંડા ઉતરીને જોજો, એકાદો હાથો આપણો હોય, નકર બાપુ કોઈની તાકાત નથી. પછી સમાજ કોઈ બી હોય, કોઈ કુટુંબ માથે બાપુ કોઈ તાકાત નથી. એમ આપણે ઊભા કરવાની વાત છે, આપણે નથી કરવા. એટલા જ માટે સદગુરુની શાન સિવાય, સદગુરુની કૃપા સિવાય બાપુ મેળ પડે એવું નથી. મેં કીધું મારો ઇતિહાસ જેસલ કરતા ખરાબ છે. અત્યારે મારા જે વિરોધી છે ને એ લાઈવ હાલે છે ને, આજે વાળું નહીં કર્યું હોય. બોલો, એ અહીંયા તાકી રહ્યા છે કે અમારો દીકરો ચિયા ગામ ગયો છે. ઓલા આ વીડિયા વાળાને કહું આવડો નામ બામ વંચાય એવું કરજો કંઈક એમાં, એટલે અહીંયા વાંસે કે આમાં જો હોકડા પગ્યો, એટલા બધાને ભેગા કરીને બેઠો છે. આ હો ઉંદર મારીને મિની બેઠી પાટે, આને હું આપણું અહીંયા રિયા હળગ થાય છે.
આ જગત છે રામ, હાથીની અંબાડીએ ચડાવે ને ગધાડે બેહારે કોઈ ભરોસો નથી રામ. એટલા જ માટે બાપુ આ છે ને નથી મફતમાં મળતા એમ નામ બાપુ આ દુનિયા કોઈ ગાણા નથી ગાતી. મહાપુરુષો સદગુરુની શાન જેને મળી જાય ને એનો જ મેળ પડ્યો છે. એટલે સવારામ બાપાનું એક વાણી લઈ લઉં, પછી આપણે બેનને સાંભળવા. સવારામ બાપા એના ગુરુ મહારાજની વાત કરે છે કે મારા ગુરુ મહારાજ મને ન મળ્યા હોય તો મારી શું દશા થાય. અને જો મિત્રો મારામ નાખવા હોય તો મારામ નાખજો અને બેન નામ નાખવા હોય તો બેન નામ નાખજો, પણ બાપુ આટલા બધા બેઠા છો એમાં હો હો બે બે રૂપિયા નાખજો. તમને હાથ જોડીને કહું, હું ગરાસિયાનો દીકરો છું, ગાયો માટે ભીખ માગું છું, અને હું તમને હાથ જોડું એટલે તમારે શરમાવવું જોવે. એમાં વાંહે વાંહે એરિયામાંથી તો કંઈ આવતું હોય એવું મને લાગ્યું જ નહીં. એટલે કોઈ વ્યક્તિગત નથી કહેતો હું, પણ મિત્રો આમાંથી અમારે કાંઈ લઈ નથી જવાનું, લઈ જવાનું છે દેહ તો વાંહેથી, પણ આમાં જ નથી લેવાનું. અહીંયા જે નાખો ને એ બધું ગાયું માટે છે. એટલે હાથ જોડીને કહું છું, કારણ કે તોરલ બોલ્યા હતા મરું પણ માગું નહીં અપને તનકે કાજ, પરમાર્થના કારણે માગતા ના આવે. એટલે ગાયું માટે હું ગરાસ્યો છું બાપુ, મારે લાંબો હાથ ન કરાય, પણ ગાયું માટે મેં કીધું એમ મારે 500 રૂપિયા દેવાના છે અને તમારી નજર સામે હું મારો રાઉન્ડ પૂરો થાય એટલે 500 રૂપિયા આપી દઉં. પણ મિત્રો અમને એમ થાય કે ગાયું માટે અમે કંઈક મહેનત કરી, ગોપાલ બાપુએ મહેનત કરી, બેન હમણાં બે છે, બેન ઉપર નાખો, તમે તારે એવું નથી કહેતો કે મારી ઉપર નાખો ને મારે સારું, મારી ઉપર ન નાખો તો કાંઈ વાંધો નથી, ગાયો માટે નાખજો. વિનંતી કરીને હાથ જોડીને કહું છું, બેનું નહીં કહું છું, બેનુંના પૈસા ગાયું તો ખાય જ તે. એવું ન સમજતા કે બેનું ન નખાય, તો કટકી બટકી કરી હોય નખાય, એટલે કટકીનો મોકો મળતો રહે નાખ્યા હોય તો. એટલે સવારામ બાપાની વાણી એક મારે કરવી છે. એના ગુરુ મહારાજની વાત કરે છે સવારામ બાપા. ગુરુ અમારા ગારુડી મુજ પર કીધી મેં, મોરા બતાવ્યા મરમ તણા, આ તો ઉતરી ગયા સબ જાઓ. જુગતી કરીને જોવા હાલી મારા સદગુરુએ બતાવી મને અમરનગર માયા તમ દેખ્યા અને ભૂલી ગઈ તી દેહનું ભાન.
આ બાપુ દેહની દશા મટે પછી ભજન સમજાય, ભજન એમનામ ન સમજાય. અઢારે વણમાં બાપુ બધા બાયું ચડાવે, કોની પાસે જઈને વાત કરી? ને કે હું તો એમ કહું અઢારે વણમાંથી એક એકને બોલાવો ને એક હોડીમાં બેહારો ને હોડી દરિયામાં વહેતી કરો ને ખીલી જાય એટલું ફાંકું પાડો. પાણી કાઢવાની મહેનત બધા હરખી કરે, શું કામ બુડે છે. પછી દરબાર હોય દરબારે લાગી જાય કે કાઢો ને મરશું.